Friends, welcome to Meaning in Gujarati channel. Reaction. Reaction શબ્દનો અર્થ પ્રતિક્રિયા, પ્રત્યાઘાત, કોઈ ક્રિયાની અસર રૂપે થતી વિરુદ્ધ ક્રિયા કે પ્રતિઘાત થાય છે. Reaction શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. What was his reaction to this plan? અર્થાત આ યોજના પર તેની પ્રતિક્રિયા શું હતી? એક બીજું ઉદાહરણ જોઈએ. My reaction is completely appropriate. અર્થાત મારી પ્રતિક્રિયા સંપૂર્ણપણે યોગ્ય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. My initial reaction was to decline the offer. અર્થાત મારી પ્રારંભિક પ્રતિક્રિયા ઓફરને નકારી કાઢવાની હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.